નમસ્કાર પ્રિય મિત્રો, આપ સૌનું આદર સહિત સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ પર. આજે હું તમારા સાથે એક એવી ખાસ માહિતી શેર કરવાનો છું જે તમારા જેવા વરિષ્ઠ નાગરિકો અને પેન્શનરો માટે ખૂબ જ મહત્ત્વની છે. સરકાર તરફથી તમને મળનારા 7 મોટા લાભોની જાહેરાત કરવામાં આવી છે, જે તમારા જીવનને વધુ સરળ, સુરક્ષિત અને ગૌરવપૂર્ણ બનાવશે. પરંતુ મિત્રો, માહિતી તરફ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મિત્રો, આ ચેનલ પર અમે દરરોજ પેન્શન અને સરકારી કર્મચારીઓને લગતી મહત્ત્વની માહિતી લાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આપણે માહિતી તરફ જઈએ. તો પ્રથમ વાત કરીએ ઓળખ કાર્ડની. તો મિત્રો, દરેક 60 વર્ષથી ઉપરના વરિષ્ઠ નાગરિકને હવે આ કાર્ડ, ઓળખ કાર્ડ મફતમાં મળશે. આ માત્ર એક કાર્ડ નથી, એ તમારા જીવન માટે એક સત્તાવાર ઓળખ છે, જે હોસ્પિટલોમાં પ્રાથમિકતા અને જાહેર પરિવહનમાં ડિસ્કાઉન્ટ જેવી સુવિધાઓ માટે ઉપયોગી રહેશે. આ કાર્ડથી તમને સરકારની અનેક યોજનાઓમાં સહેલાઈથી પ્રવેશ મળશે. આટલું જ નહીં, કેટલાક રાજ્યોમાં તમે આ માટે ઓનલાઈન પણ અરજી કરી શકો છો અને ઘરે બેઠા આ કાર્ડ સહેલાઈથી મેળવી શકો છો. મિત્રો, આપણે હવે વાત કરીએ નાણાકીય સહાયની. તો સરકાર દ્વારા એક નવી યોજના શરૂ કરવામાં આવી છે, જેમાં ઓછી આવક ધરાવતા વરિષ્ઠ નાગરિકોને માસિક રૂપિયા 3500 એટલે કે મહિને રૂપિયા 3500 સુધીનું પેન્શન મળશે. આ એક એવી મદદ છે જે તમારા રોજિંદા જીવનમાં મહત્ત્વની સહાયરૂપ થશે અને તમને આર્થિક રીતે આત્મનિર્ભર અને સદ્ધર બનાવશે. હવે મિત્રો, આપણે આગળ વાત કરીએ કે senior citizen saving scheme વિશે. તો હવે આ યોજનામાં વ્યાજ દર 11.68% સુધી વધારી દેવામાં આવ્યો છે. તમે આ યોજના હેઠળ 5 વર્ષ માટે રૂપિયા 30 લાખ સુધી રોકાણ કરી શકો છો. આ યોજના પર તમારે દર ત્રિમાસિક વ્યાજ મળશે, એટલે કે તમને આ યોજનામાં દર 3 મહિને વ્યાજ મળશે, જે સીધું તમારા બેંક ખાતામાં જમા થશે. અને આ સાથે આવકવેરાની કાયદાની કલમ 80C એટલે કે 18C હેઠળ કરમુક્તિ પણ મળશે, જેથી તમારું રોકાણ વધુ લાભદાયક અને સુરક્ષિત બની રહેશે. મિત્રો, આગળ વાત કરીએ, આરોગ્ય સુવિધાઓમાં પણ મોટા સુધારા થયા છે, જેમાં આયુષ્યમાન ભારત યોજનાનો વિસ્તાર કરવામાં આવ્યો છે. હવે મફત ચેકઅપ, મોબાઈલ મેડિકલ યુનિટ સેવા, સરકારી હોસ્પિટલોમાં સબસિડીવાળી સારવાર તેમજ ઘરે બેઠા ટેલિમેડિસિન દ્વારા ડૉક્ટર પરામર્શ જેવી સુવિધાઓ વરિષ્ઠ નાગરિકોને મળવાની રહેશે. આ બધું તમારા આરોગ્ય માટે વધુ સુરક્ષા અને સહેલાઈ લાવશે. અને મિત્રો, મુસાફરીમાં મળતી ખાસ છૂટછાટની વાત કરીએ તો રેલવે, બસ અને એરલાઇન્સ કંપનીઓ દ્વારા વરિષ્ઠ નાગરિકોને ખાસ છૂટછાટ આપવામાં આવી છે.
ખાસ કરીને હવાઈ મુસાફરીમાં કેટલીક ફ્લાઇટ્સ પર 50% સુધીની છૂટ મળશે. સાથે જ ધાર્મિક યાત્રા માટે મફત કે ડિસ્કાઉન્ટવાળી ટિકિટ પણ આપવામાં આવશે. આથી તમે હવે ઓછા ખર્ચે અને આરામથી તમારી યાત્રા પૂરી કરી શકશો. મિત્રો, આ બધા લાભો સાથે સરકારનો મુખ્ય ઉદ્દેશ એ છે કે તમારું જીવન વધુ ગૌરવપૂર્ણ, સુરક્ષિત અને આરામદાયક બની રહે. આ યોજના માત્ર તમને મદદરૂપ નહીં થાય, પણ સમાજમાં તમારો સન્માન, હક અને ભવિષ્યમાં પણ આ હક તમારો યથાવત રહેશે એની ખાતરી આપે છે. તો મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરજો, કમેન્ટમાં તમારી રાય જરૂર લખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ pension news લઈને આવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, મળીશું હવે પછીની નવી માહિતી સાથે. ત્યાં સુધી બધા જ મિત્રોને જય હિન્દ, વંદે માતરમ.